Unsung ઇતિહાસના આપ સૌને જય માતાજી. આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રના એક એવા બહારવટિયાની કે જેના દુહાઓ, જેમના ઉપર લખાયેલા છંદો અને તેમના ઉપર લખાયેલા છપાકરા ગીતો, એના લીધે આજે તે જગત પ્રસિદ્ધ છે. એમની યશોગાથાને લીધે આજે પણ લોકો તેમને એક સારા બહારવટિયા તરીકે યાદ કરે છે. આજે આપણે એમના દુહાઓ અને એમના અર્થ વિશે વાત કરીશું. મિત્રો, આ બહારવટિયાનું નામ છે વીર રામવાળા. જી આ મિત્રો, તમે એમનું નામ તો સાંભળ્યું જ હશે. અમરેલીના ગાયકવાડ તાબામાં આવેલા વાવડી ગામમાં વીર રામવાળાનો જન્મ થાય છે. કાળુવાળાના પુત્ર એટલે રામવાળા. રામવાળાના માતાનું નામ રાઠોડબાઈ હતું કે જેઓ ધાધલ શાખાના કાઠી કુળમાંથી આવતા હતા. આ રામવાળાને ગાયકવાડ સરકાર સાથે ન્યાયની માટે બહારવટું આરંભ કરવું પડેલું અને એ જ બહારવટામાં એમના પરાક્રમ, એમની નીતિ અને એમની વીરતાને સંબોધી કવિઓએ Duha લખેલા કે વાટકા જેવડી વાવડી અને રાવણ જેવડો રામ, એણે ગાયક વાડના ગામ, પછી રફેલે ધબેડે રામડો, ગાયક વાડના ગામ એ તો રફેલે ધબેડે રામડો. એટલે કે નાનકડા એવા ગામમાં, વાટકા જેવડા વાવડી ગામમાં જન્મેલા રામવાળાએ રાવણ જેવું સ્વરૂપ ધરી અને ગાયકવાડની સરકારને પોતાની રફેલ એટલે પોતાની રાઇફલથી જાણે ધમરોળી નાખ્યા હોય એવું દ્રશ્ય ઊભું કર્યું છે. બીજો દુહો છે કે કુંવર અંજનીનો કોપિયો અને એણે રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી વાળો ધખિયો. એટલે કે જેમ કુંવર અંજનીનો હનુમાનજી, એ હનુમાનજી જેમ રાવણના રાજ ઉપર કોપી કોપાયમાન થઈ અને જેમ રાવણના રાજને રોળી અને આવેલા, લંકાને સળગાવી અને આવેલા, એવી જ રીતે ધાનાણી શાખા કે જે વાળા વંશની એક શાખા છે, એ શાખાનો કાઠી બહારવટીયો એમ ramvalo એ ગાયકવાડના ગામો ઉપર અત્યારે કોપાયમાન બની અને તૂટી પડ્યો છે. ત્રીજો દુહો રામવાળાનો છે કે ધારી અમરેલી ધ્રુજતા અને ખાંભું થરથર થાય, પછી દરવાજા દેવાય રોંઢે દિયે રામડા, ધારી અમરેલી ધ્રુજતા અને ખાંભું થરથર થાય. એટલે કે ધારી, અમરેલી અને ખાંભા આ ત્રણેય જે ગામો છે એ એક સમયે ગાયકવાડની સરકારની હેઠળ આવતા હતા અને આ ત્રણેય ગામો અત્યારે ધ્રુજે છે. ત્યાંની પોલીસ પલટનો, ગાયકવાડની જે ફોજ છે એ અત્યારે ધ્રુજે છે. શું કામ કે જ્યારે રામવાળાની આવવાની ખબર પડે ત્યારે રોંઢા દીએ એટલે કે સાંજનો સમય થાય એ પહેલા તમામ લોકો પોતાના કમાડ, પોતાના દરવાજા બંધ કરી અને અંદર સંતાઈને બેસી જાય છે. આ એમનું પરાક્રમ, આ રામવાળાનો ભય ગાયકવાડના લોકોની અંદર, ગાયકવાડના માણસોની અંદર, ગાયકવાડના ઓફિસરોની અંદર હતો. ચોથો દુહો મને ખૂબ પ્રિય છે. વિશ્વયુદ્ધની સાથે આ દુહામાં રામવાળાનું સંબોધન કરવામાં આવ્યું છે કે અંગ્રેજને જર્મન આફળ્યા બળિયા જોધા બે, અને ગરમાં ત્રીજું તે રણ મચાવ્યું રામડા, ગરમાં ત્રીજું તે રણ મચાવ્યું રામડા.
મિત્રો, એ સમયે વિશ્વમાં વિશ્વયુદ્ધની પરિસ્થિતિ હતી અને આપણે સૌ જાણીએ છીએ કે અંગ્રેજ અને જર્મન આ બે જાતિના લોકો, આ બે પ્રજાના લોકો એ વિશ્વયુદ્ધમાં મોખરે હતા, એકબીજાની વિરુદ્ધમાં લડી રહ્યા હતા. અંગ્રેજને જર્મન આફળા બળિયા જોધા બે, બંને જે સેનાઓ હતી એની પાસે તાકાતવાર સેનાઓ હતી, પણ ગરમાં ત્રીજું તે રણ મચાવ્યું રામડા. એટલે આ બે તો વિશ્વયુદ્ધમાં યુદ્ધ કરતા જ હતા, પણ રામવાળાએ પણ ગીરમાં જાણે ત્રીજું વિશ્વયુદ્ધ ચાલુ કર્યું હોય, રણ મચાવ્યું હોય એવી પરિસ્થિતિ રામવાળાએ પરાક્રમથી ઊભી કરી છે. આવો જ એક દુહો રામવાળાને સંબોધી કે જેમાં વિશ્વયુદ્ધનો પણ ઉલ્લેખ કર્યો કે અંગ્રેજને આવડ્યું નહીં અને અમારા વાળાને કરી નહીં વાત, નકર જર્મન જેવી જાત હોતો રેવા ન દેત રામડો. અંગ્રેજને આવડ્યું નહીં અને વાળાને કરી નહીં વાત. એટલે કે અંગ્રેજ સરકારને જો ખબર હોત કે રામવાળા જેવો પરાક્રમી યોદ્ધા એ અમારા અમરેલી તાબામાં છે, અને જો એને મતી હુજી હોત ત્યારે એને જો આવડ્યું હોત અને એણે કીધું હોત કે જર્મનની સામે રામવાળાને પોતાની ટુકડી લઈ અને આફળવાનું છે, તો એ જર્મન જેવી જાતને નસ્તો નાબૂદ કરી નાખે. એ પરાક્રમી રામવાળા હતા. મિત્રો, આપણે આ વાત કરી રામવાળાના દુહાઓની. એમના ઇતિહાસ વિશે, એમના દુહાઓ વિશે આપણે ખૂબ સાંભળ્યું છે, પણ એના અર્થ કદાચ ઘણા લોકોને નહોતા ખબર, એટલે અનસંગ ઇતિહાસમાં અમે તેમના અર્થો સાથે આજે દુહાઓને રજૂ કર્યા છે. રામવાળાનો પૂરો વિડીયો જોવા માટે કોમેન્ટમાં જરૂર અમને જણાવજો. ટૂંક સમયમાં અમે લઈને આવી રહ્યા છીએ રામવાળાનો સંપૂર્ણ ઇતિહાસ. જય હિન્દ.